પંક્તિઓમાં કવિએ હાથની રેખાઓમાં જીવન સાફલ્ય શોધવા મથતા પ્રારબ્ધવાદીઓ ઉપર કટાક્ષ કર્યો છે. દુનિયામાં કેટલાક માણસો પ્રારબ્ધને ખૂબ મહત્ત્વ આપે છે. તેની દ્રષ્ટિએ સુખ, વૈભવ, સમૃદ્ધિ સર્વનું કારણ નસીબ જ હોય છે. આથી તેઓ ઘણીવાર ભાગ્યોદયની રાહ જોતા નિષ્ક્રિય બેસી રહે છે. જિંદગીમાં જ્યારે નિષ્ફળતા મળે છે ત્યારે દોષનો ટોપલો પણ તેઓ ભાગ્યના શિરે જ ઓઢાડે છે. હાથની રેખાઓમાં જ તેમને તેમનું જીવન સમાયેલું જણાય છે. કવિ પ્રારબ્ધવાદીઓની આ સંકુચિત દૃષ્ટિને પડકારે છે. તેઓ મકાનના નકશાનું ઉદાહરણ આપી પુરુષાર્થનું મહત્ત્વ દર્શાવે છે. જો મિત્રો આ અર્થ વિસ્તાર ના આવડતો હોય તો ઓપ્શનમાં પણ તમને બીજો આપેલો છે કે છે ગરીબોના કુબામાં તેલનું ટીપું દોહલ્યું ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. અહીં કવિએ આપણા સમાજમાં વ્યાપેલી ઘોર વિષમતાનો મર્મસ્પર્શી ચિતાર આપ્યો છે. આ યુગનો સમાજ પ્રગતિશીલ અને સભ્ય કહેવાય છે, તેમાં બેહદ આર્થિક વિષમતા વ્યાપેલી છે. આના ત્યાર પછી અહેવાલ લેખન અને પત્ર લેખન આવે છે, જેમાં તમારી શાળામાંથી નિવૃત્ત થતા શિક્ષકના વિદાય સમારોહનો અહેવાલ તમારે 100 શબ્દમાં લખવાનો છે, જેમના 4 ગુણ રહેશે. નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સમારંભ, ચાણોદ, તારીખ 7/1/2023. અમારી શાળા પ્રગતિ વિદ્યાલયના ગણિત વિજ્ઞાનના સનિષ્ઠ શિક્ષક શ્રી નરેન્દ્રભાઈ શાહ વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા હોય તેમનો વિદાય સમારંભ 25/11/2019ના રોજ શાળાના સભાખંડમાં યોજાઈ ગયો હતો. કેળવણીકાર અને લેખક એવા શ્રી રમેશભાઈ દવેના અધ્યક્ષમાં આ કાર્યક્રમ થયો. આ ઉપરાંત શાળાના ટ્રસ્ટીઓ, આમંત્રિત મહેમાનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યાર પછી ગદ્યાર્થ ગ્રહણ અથવા પદ્યાર્થ ગ્રહણ બેમાંથી કોઈ પણ એક પૂછી શકે છે તમને, જેમાં વૃક્ષો અનન્યા સુખને માટે છાંયડો આપે છે, પોતે તાપમાં તપીને અસહ્ય ગરમી વેઠીને બીજાને પોતાના ફળ આપે છે. આ જે ફકરો આપેલો છે એમના આધારે આપણને પ્રશ્નો કરેલા છે કે પરોપકારી મનુષ્યો શી વિશેષતા ધરાવે છે? જીવવા ખાતર જીવવુંનો અર્થ ફકરાના આધારે લખો. ગદ્યખંડના આધારે જીવનમાં તમે કયો સંકલ્પ લેશો અને ફકરાના આધારે જીવનનું સાર્થક્ય શામાં છે? દરેક પ્રશ્નના અહીંયા આપણે જવાબ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. જો મિત્રો વિડીયો પસંદ આવતો હોય તો વધુમાં વધુ મિત્ર સર્કલ સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાર પછી આપેલા મુદ્દાના આધારે 250 શબ્દમાં તમારે નિબંધ લખવાનો છે. અહીંયા 3 નિબંધ આપેલા છે ઓપ્શનમાં, દરેક એક પછી એક જોઈ લઈએ આપણે. તો વૈશ્વિક સંકટ કોવિડ-19 કોરોના જેવી મહામારીએ આખી દુનિયાને હચમચાવી નાખી હતી, તો એના વિશે તમને લખવું ખૂબ જ ઇઝી રહેશે. કેટલાક મુદ્દાઓ પણ તમને આપેલા છે, સ્ક્રીન પર તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો.
આપણી ચેનલની અંદર એક પછી એક ક્રમશઃ વિડીયો અપલોડ થઈ જશે, જોવાનું ચૂકતા નહીં. ખૂબ જ ઝડપથી ફરી પાછા મળીશું, ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરવાનું ભૂલતા નહીં. ઓપ્શનમાં બીજો આપેલો છે જીવનમાં શ્રમનું શું મહત્ત્વ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. કેટલાક મુદ્દાઓ આપેલા છે, મુદ્દાઓને આધારે પણ તમે વાક્ય બનાવી અને લખી શકો છો. અને જો આ પણ ના આવડતો હોય તો એના ઓપ્શનમાં પણ આપેલું છે કે જીવનમાં રમતગમતનું શું મહત્ત્વ હોય છે, એમાં પણ તમને મુદ્દાઓ આપેલા છે. એક પછી એક ક્રમશઃ બધા જ વિડીયો અપલોડ થઈ ચૂક્યા છે. ખૂબ જ ઝડપથી ફરી મળીશું. Thank you.